હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં બિગ બ્રેકિંગ અપડેટ, આજે શિક્ષણ સહાયક ભરતીમાં સ્કૂલ એલોકેશન એલોટમેન્ટ શાળા ફાળવણી વિશેનો આજનો વિડીયો છે. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો અને લાઈક કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારા આવા તમામ વિડીયોની માહિતી તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. આપણે Skyfinity Educare channel પર શૈક્ષણિક ન્યૂઝ, શૈક્ષણિક ભરતી તેમજ અન્ય શૈક્ષણિક વિડીયો ચેનલ પર મૂકતા હોઈએ છીએ, તો એની અપડેટ સરળતાથી તમારા સુધી સરળતાથી પહોંચતી રહે એ માટે આપ સર્વેને વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવશો, મિત્રોને શેર કરશો અને લાઈક કરશો. મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો જે શિક્ષણ સહાયક ભરતી 2024 અંતર્ગત જે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જિલ્લા શાળા પસંદગી ઓનલાઈન પૂર્ણ થયા બાદ આજરોજ ભરતી સમિતિની વેબસાઇટ ઉપર શિક્ષણ સહાયક ભરતીમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જે ઉમેદવારોને શાળા ફાળવણી થઈ છે એની વિગત મૂકવામાં આવેલી છે. એના વિશે જોઈએ તો રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ઉમેદવારોની શાળા ફાળવણી જાહેર કરવામાં આવેલ છે. ફાઇનલ મેરિટમાં સમાવિષ્ટ ઉમેદવારો પોતાનું લોગિન કરી શાળા ફાળવણી જોઈ શકશે. એટલે મિત્રો, જે ફાઇનલ મેરિટમાં સમાવિષ્ટ છે એવા તમામ ઉમેદવારો, જેમણે શાળા પસંદગી કરેલ હતી એવા તમામ ઉમેદવારો શિક્ષણ સહાયક ભરતીમાં જે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમાં જે ઉમેદવારોને શાળા ફાળવણી થઈ છે એ ભરતી સમિતિની વેબસાઇટ ઉપર જઈ અને સીધા તેમને કઈ શાળા, કયા જિલ્લામાં કઈ શાળા એલોટ થઈ છે એ જોઈ શકશે. મિત્રો, આ ચેક કરવા માટે આપણે સીધી જ ડાયરેક્ટ વેબસાઇટની લિંક આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકીશું. આ ડાયરેક્ટ લિંક છે જે તમે અહીંયા જોઈ શકો છો, જે હાયર સેકન્ડરી ગવર્મેન્ટ સ્કૂલોની જે શાળા ફાળવણી છે અહીંયા લિંક ઉપર જઈ તમે તમારો ટાટ નંબર, પાસવર્ડ અને કેપ્ચા કોડ નાખી અને સરળતાથી તમને ફાળવવામાં આવેલી જે કોઈ પણ શાળા છે એ તમે જોઈ શકશો. મિત્રો, તો આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે શૈક્ષણિક ભરતી, શૈક્ષણિક ભરતીને લગતા ન્યૂઝ તેમજ અન્ય શૈક્ષણિક વિડીયો માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. મિત્રો, ચેનલને અવશ્યથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો. આભાર મિત્રો. Thank you, thank you very much.